નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું દલ પરમાર. લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે ત્યારે છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર ભાજપ દ્વારા જશુભાઈ રાઠવાનું નામ જાહેર કર્યું છે, ત્યારે બીજી બાજુ કોંગ્રેસ દ્વારા સુખરામ રાઠવાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે અમારા રિપોર્ટર રેહાન પટેલે છોટાઉદેપુર લોકસભાના મતદારોનો મિજાજ જાણવાનો પ્રયાસ કર્યો હતો.
લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે ત્યારે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં કોંગ્રેસ તરફથી સુખરામભાઈ રાઠવાનું નામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા જશુભાઈ રાઠવાનું નામ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને નેશન પ્લસ ન્યૂઝની ટીમ અત્યારે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના મતદારો પાસે પહોંચી છે. આપણે એમની પાસેથી જ જાણવાનો પ્રયાસ કરીશું. આ શું કહેશો, છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં કોંગ્રેસ તરફથી સુખરામભાઈ રાઠવાનું નામ જાહેર કરાયું છે, ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટી દ્વારા જશુભાઈ રાઠવાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. આપ એ બાબતે શું કહેશો?
છોટાઉદેપુર લોકસભા એકવીસ એમે સુક સુખરામ રાઠવાનું તો કોઈ નામે નહીં આવતું. જસુ રાઠવાને નવ નવ લાખ કરતાં વધારે લીડથી અમે જીતાડવાના અને જીતાડીશું. અને આ વર્ષો સુધી જશુભાઈનું કામ બોલે છે, સરપંચથી માંડીને સંસદ સુધીનું એને સફર થયું છે. તો એનો નાના કાર્યકર તરીકે આટલો લોકસંપર્ક છે. એનો સરપંચ હતા પંદર વર્ષ, પછી તાલુકા પંચાયત સભ્ય તરીકે રહ્યા, પછી પાર્ટીની જવાબદારી સોંપી તાલુકા તાલુકાની, પછી મંડળની, પછી જિલ્લાની જવાબદારી સોંપી. એટલે આખા બધાય જિલ્લાની અંદર આનો પ્રભુત્વ જશુભાઈનું વધારે છે. અને સુખરામ રાઠવા ધારાસભ્ય તરીકે હતા, એનું વર્ષો સુધી એની ઉંમરથી ત્યાં સુધી એમએલએ તરીકે રહ્યા છે. એટલે એ તો એના છોટાઉદેપુર જિલ્લા વતી જ કદાચ થોડું ઘણું એમનું હશે, બાકી કોઈ એનું આ છે નહીં. જશુભાઈને તો નાના કાર્યકર તરીકે બી ઓળખે છે. કોઈ બી ગામમાં જશો તો નાના નાના છોકરાઓ, વડીલો, બહેનો અને ડાહાઓ બધા કોઈ બી કોઈ બી સમાજમાં હળીને રહે છે.
આપ શું કહેશો, જશુભાઈ રાઠવા એક બાજુ ભારતીય જનતા પાર્ટી અને બીજી બાજુ સુખરામભાઈ રાઠવાનું નામ?
હવે એકવીસ લોક લોકસભા છોટાઉદેપુરના ભાજપના ઉમેદવાર તરીકે જશુભાઈ રાઠવાનું જે નામ જાહેર થયું છે, ખરેખર ખૂબ ખુશીની વાત છે. સામી પાર્ટીએ ભલે સુખરામભાઈ રાઠવાનું નામ જાહેર કર્યું હોય, પણ કોંગ્રેસ અહીંયા છે જ નહીં અને અમે બિનહરીફ છે, કારણ કે કોંગ્રેસના અહીંયા સુપડા સાફ થઈ ગયા છે. કોંગ્રેસવાળા હમણાં ભાજપમાં જોડાવા માટે હાર માળા સર્જી છે. જે એક સમયે જગત જમાદાર, વિશ્વનો ખ્યાતનામ અમેરિકા દેશ, એ મોદી સાહેબને જ્યારે વિઝા નહોતું આપતું, આજે લાલ જાજમ પાથરી અને અમેરિકામાં મોદી સાહેબને બોલાવી રહ્યા છે. મોદી સાહેબનું કામ બોલે છે, જશુભાઈનું કામ બોલે છે. એટલે એકવીસ લોકસભા અહીંયા કોઈ હરીફાઈ નથી, બિનહરીફ જીતેલા છે. સી આર પાટીલ સાહેબે નાંદોદમાં પાંચના બદલે છ કીધું, હું તો કહું છું છના બદલે નવ લાખથી જીતશું. જશુભાઈનું કામ બોલે છે અહીંયા, માટે જશુભાઈ એકસો દસ ટકા જીતશે. સરપંચથી માંડી સંસદ સુધી આજે પહોંચનાર પાયાનો માણસ, જમીનનો માણસ, જે લોકો જોડે રહેનાર માણસ, નાનામાં નાના માણસની કદર કરનાર માણસ, એ જ જશુભાઈ એકસો ને દસ ટકા જીતે છે. અહીંયા કોંગ્રેસનું નામો નિશાન નથી. છોટાઉદેપુર લોકસભા અમે જીતેલા છે અને જશુભાઈ જીતશે એમાં કોઈ શંકાને સ્થાન જ નથી. બીજો માણસ અહીંયા કોઈ ના ચાલે, જશુભાઈ જ ચાલે અને જશુભાઈ જીતશે એ વાત બિલકુલ નક્કી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આપ શું કહેશો કાકા?
કરવાનું આ જશુભાઈ જ જીતવાના છે અમે, અને એને જ જીતાડવાના અમે. એનું કામ બોલે છે, એને જ જીતાડવાના અને એને જીતાડવાના એટલે જીતાડવાના અમે. એનું કામ એના ભેગા ફર્યા, એને આગળ લાયા, લાવીને પછી એને આગળ મોકલ્યા. આ બધું સાચવી રહ્યા, આ બધું કરી રહ્યા છે, એનું કામ બધું ચાલી રહ્યું છે. એને લાવવાના એટલે લાવવાના અમે.
તમે શું કહેશો?
જશુભાઈ છોટાઉદેપુર વિધાન સંસદમાં ચૂંટાયેલ ચૂંટાયેલા જેવા જ છે, કેમ કે અહીંયા કોંગ્રેસ તો છે જ નહીં અને ભાજપ બિનહરીફ જ છે.
આપ શું કહેશો?
આપણે અહીંયા તો ખાલી ચૂંટણીની ઔપચારિકતા જ બાકી છે છોટાઉદેપુરમાં, બાકી કોંગ્રેસ બોંગ્રેસ કોઈ ટક્કર ફાઇટમાં છે જ નહીં. અહીંયા તમને ખબર છે તેમ બધા કોંગ્રેસના કાર્યકરો બધા બીજેપીની વિચારધારામાં જોડાયા છે, એટલે કોઈ એવું ફાઇટ ટક્કર છે નહીં, ખાલી ઔપચારિકતા બાકી છે ચૂંટણીઓની, બાકી જીતેલા છે જશુભાઈ.
તો આ હતા છોટાઉદેપુર લોક લોકસભા મત વિસ્તારના મત.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.